오늘은 여러분과 더불어서 하나님께서 구원하시는 역사 속에 우리가 생각할 때 보잘것없어 보이는 것으로 역사를 이루어가시는 현장을 우리 한번 찾아보도록 합시다.
આજે આવો આપણે બાઇબલના દ્રશ્યો જોઈએ જે બતાવે છે કે પરમેશ્વર કેવી રીતે મહત્વહીન વસ્તુઓ દ્વારા તેમના ઉદ્ધારના કાર્યને કરે છે.
하나님께서 그 작은 목자의 지팡이 하나로 그 위대한 홍해 역사도 이루어내셨고 반석을 쳐서 샘물이 나게 하셔서 수많은 이스라엘 백성들에게 먹이게 하셨다.
પરમેશ્વરે લાલ સમુદ્ર પર ઘેટાપાળકની લાકડીથી ચમત્કાર કર્યો અને ખડક પર પ્રહાર કરીને ઇઝરાયેલીઓ માટે પાણી વહેવા દીધું.
그때 사용한
તે કોઈ ભવ્ય સોનાનો રાજદંડ કે શાનદાર લાકડી ન હતી, પણ માત્ર એક સામાન્ય લાકડી હતી.
왕의 어떤 동호원이 아니라 휘황찬란한 그런 지팡이가 아니라 막대기 하나, 이 정도의 통해서 놀라운 역사를 이뤄내신 하나님이시니까 우리도 우리 자신의 어떤 미약한 어떤 모습만 바라볼 것이 아니라 하나님 손에 잡혀서 내가 일을 하고 있는가, 아니면 내 임의대로 어떤 일을 하고 있는가, 그걸 생각할 필요가 우리가 되어야 되겠습니다.
પરમેશ્વરે મહત્વહીન વસ્તુઓથી અદ્ભુત કાર્ય પૂરું કર્યું. તેથી આપણે આપણી નબળાઈઓ પર ધ્યાન ન આપવું જોઈએ, પણ પોતાને પૂછવું જોઈએ, શું હું પરમેશ્વરના માર્ગદર્શનમાં કામ કરી રહ્યો છું અથવા હું મારી ઈચ્છા પ્રમાણે કાર્ય કરી રહ્યો છું? આપણે આ રીતે વિચારવું જોઈએ. જો પરમેશ્વરના હાથમાં કંઈક પકડવામાં આવે તો તે મહાન શક્તિનું પ્રદર્શન કરી શકે છે.
하나님 손에 잡혀 있다라고 한다면 그것은 무엇이 되든 간에 위대한 어떤 힘을 발휘할 수 있습니다.
ભલે તે મહત્વહીન છે અથવા તેની પાસે કોઈ શક્તિ નથી,
그 존재가 보잘것없다 할지라도 비록 그 자체로서는 다른 어떤 능력과 힘을 갖추지 못하고 있다 할지라도 하나님께서 홍해도 가르시고 메마른 사막에서 반석을 쳐서 샘물이 솟게 하시는 역사를 목자의 지팡이를 통해서 이루어내신다면 지금은 사마리아 땅 복음을 전파하는 사명을 지금 가지고 있는 시대의 역사를 보더라도 하나님께서 오실 시간이 가까워지고 있습니다.
પણ પરમેશ્વર તેને મહત્વપૂર્ણ બનાવી શકે છે. પરમેશ્વરે ઘેટાપાળકની લાકડી દ્વારા લાલ સમુદ્રને વિભાજિત કર્યો અને ખડકમાંથી પાણી વહાવ્યું. અત્યારે આપણી પાસે સમરૂનમાં તથા પૃથ્વીના છેડા સુધી સુવાર્તાનો પ્રચાર કરવાનું મિશન છે. જ્યારે આપણે વર્તમાન ઘટનાઓને જોઈએ છીએ તો પરમેશ્વરના આગમનનો સમય નજીક આવી રહ્યો છે. તેથી સમરૂનમાં તથા પૃથ્વીના છેડા સુધી સુવાર્તાનો પ્રચાર થવો જોઈએ.
가까워지고 있는 이때 이 복음도 사마리아 땅 끝까지 되어야 되는데 나 같은 미미한 존재가 이 세상에서 언제 어느 세월에 이것이 다 전파되고 나를 보지 말고 누구를 보셔야 됩니까?
અમુક લોકો વિચારી શકે છે, હું મહત્વહીન છું, હું આખી દુનિયાને કેવી રીતે સુવાર્તાનો પ્રચાર કરી શકું છું? પોતાને જોવાના બદલે આપણે કોની તરફ જોવું જોઈએ? આપણે પરમેશ્વર તરફ જોવું જોઈએ અને મહેસૂસ કરવું જોઈએ કે આપણે પરમેશ્વરના હાથમાં છીએ.
하나님을 보셔야 되고 하나님 손에 쥐어져 있는 생각을 할 필요는 예. 그럴 때 비록 목자의 지팡이지만 그 지팡이는 홍해를 가르고 홍해를 가르고 60만 장정들을 다 먹일 수 있는 반석에서 샘이 솟아날 수 있는 그런 역사도 만들어낼 수 있지 않습니까?
ભલે તે માત્ર ઘેટાપાળકની લાકડી હતી, તે લાકડીએ લાલ સમુદ્રને અલગ કર્યો. શું તેણે 6 લાખ માણસોની તરસ છીપાવવા માટે ખડકમાંથી પાણી પણ ન નીકાળ્યું?
예. 그래서 오늘 여러분과 함께 보잘것없는 것으로 이루신 위대한 역사라는 주제를 가지고 하나님의 말씀을 하겠습니다.
તેથી આજે આવો આપણે મહત્વહીન વસ્તુઓ દ્વારા પૂર્ણ થયેલ પરમેશ્વરનું મહાન કાર્ય ઉપદેશ શીર્ષક સાથે પરમેશ્વરના વચનનો અભ્યાસ કરીએ. આવો આપણે પ્રકટીકરણ અધ્યાય 4 જોઈએ.
요한계시록 4장입니다.
આવો આપણે પ્રકટીકરણ અધ્યાય 4 વચન 11 જોઈએ.
요한계시록 4장 11절 말씀 보시면
ઓ અમારા પ્રભુ તથા પરમેશ્વર, મહિમા, માન તથા સામર્થ્ય પામવાને તમે જ યોગ્ય છો,
우리 주 하나님이여, 영광과 존귀와 능력을 받으실 것이 합당하오니 주께서 만물을 지으신지라 만물이 주의 뜻대로 있었고 또 지으심을 받았나이다 하더라 하였습니다.
કેમ કે તમે સર્વને ઉત્પન્ન કર્યા અને તમારી ઈચ્છાથી તેઓ હતા ને ઉત્પન્ન થયા.
하나님께서 창조하신 모든 삼라만상은 뜻없이 지어진 것이 없습니다.
પરમેશ્વરે બનાવેલી દરેક વસ્તુનો એક હેતુ છે.
반드시 그 시간에 그 자리에 그 장소에 그러한 어떤 그 물건이 있어야 된다는 것까지도 알고 보면 하나님의 뜻입니다.
કોઈ ચોક્કસ વસ્તુનું ચોક્કસ સમયે ચોક્કસ સ્થાન પર હોવું પણ પરમેશ્વરની ઈચ્છા છે.
저와 여러분들이 하늘 어머니께서 주시는 모든 말씀 바로바로 알아듣게 되지 않습니까?
શું આપણે સ્વર્ગીય માતાના આપણને આપેલા શબ્દોને તરત નથી સમજી શકતા?
이런 어떤 모든 내용들도 하나님의 섭리 속에 전개되는 일이라고 볼 수 있겠습니다.
આ બધી વસ્તુઓ પણ પરમેશ્વરની યોજનામાં પૂર્ણ થાય છે.
그러하기 때문에 우리 개인 자신의 능력과 자신이 할 수 있는 일, 그 분량과 그 규모가 비록 적다 할지라도 하나님 손에 속해서 이루고 있는 일들이라는 것에 자부심과 가졌으면 좋겠습니다.
તેથી ભલે આપણી ક્ષમતાઓ અને જે કાર્યો આપણે પૂરા કરીએ છીએ તે નાના લાગે છે, આપણે આ જાણીને ગર્વ કરવો જોઈએ કે તે પરમેશ્વરના હાથમાં કરવામાં આવી રહેલા કાર્યો છે.
그렇게 된다면 사마리아 땅끝까지 가는 게 어렵겠습니까?
ત્યારે શું સુવાર્તા માટે સમરૂનમાં તથા પૃથ્વીના છેડા સુધી પહોંચવું મુશ્કેલ છે? આ બિલકુલ પણ મુશ્કેલ નથી.
절대 어렵지 않습니다. 하나님 하시는 일의 어떤 크기나 규모나 깊이나 이 모든 것이 다 차이가 있습니다.
પરમેશ્વરનું કાર્ય કદ, માપદંડ અને ઊંડાઈમાં અલગ અલગ હોય છે.
우리로서는 할 수 없는 일이지만 하나님으로서는 분명히 하실 수 있는 일 아니겠습니까?
આપણે તે નથી કરી શકતા, પણ પરમેશ્વર ચોક્કસપણે તે કરી શકે છે, ખરું ને?
그 일을 우리가 지금 하나님 손에 좌충을 두고 진행하고 있다는 내용을 이해하시는 가운데 오늘의 전파되어야 오늘의 복음도 즐겁고 내일의 복음도 힘들지 않고 항상 그 기쁨 속에 진행할 수 있을 것입니다.
જ્યારે આપણે સમજીએ છીએ કે આપણે આ કાર્ય પરમેશ્વરના હાથમાં રાખીને કરી રહ્યા છીએ, તો આજની સુવાર્તા આનંદકારક હશે, આવતીકાલની સુવાર્તા બોજારૂપ નહીં હોય અને તેને હંમેશા આનંદની સાથે આગળ વધારવામાં આવશે.
하나님의 크신 섭리와 하나님의 구원을 위한 계획과 섭리에 대한 몇 가지 말씀을 찾아보도록 합시다.
આવો આપણે પરમેશ્વરના પ્રયોજન અને ઉદ્ધારની તેમની યોજના વિશે કેટલાક શબ્દો જોઈએ.
고린도전서 1장 26절의 말씀 보겠습니다.
આવો આપણે 1 કરિંથીઓ અધ્યાય 1 વચન 26 પર જઈએ. અધ્યાય 1 વચન 26.
1장 26절. 형제들아, 너희를 부르심을 보라.
માટે ભાઈઓ, તમે તમારા તેડાને લક્ષ્યમાં રાખો
육체를 따라 지혜 있는 자가 많지 아니하며 능한 자가 많지 아니하며 문벌 좋은 자가 많지 아니하도다.
કે જગતમાં ગણાતા ઘણા જ્ઞાનીઓને, ઘણા પરાક્રમીઓને, ઘણા કુલીનોને તેડવામાં આવ્યા નથી.
그러나 하나님께서 세상의 미련한 것을 택하사 지혜 있는 자들을 부끄럽게 하려 하시고 세상에 약한 것들을 택하사 강한 것들을 부끄럽게 하려 하시며 하나님께서 세상에 천한 것들과 멸시받는 것들과 없는 것들을 택하사 있는 것들을 폐하려 하시니 이는 아무 육체라도 하나님 앞에 자랑치 못하게 하심이라고 했습니다.
પણ ઈશ્વરે જ્ઞાનીઓને શરમાવવા માટે જગતના મૂર્ખોને પસંદ કર્યા છે અને શક્તિમાનોને શરમાવવા માટે જગતના નિર્બળોને પસંદ કર્યા છે. અને જેઓ મોટા મનાય છે તેઓને નહીં જેવા કરવા માટે ઈશ્વરે જગતના અકુલીનોને, ધિક્કાર પામેલાઓને તથા જેઓ કંઈ વિસાતમાં નથી તેઓને પસંદ કર્યા છે, કે કોઈ મનુષ્ય ઈશ્વરની આગળ અભિમાન કરે નહીં.
초대교회 예수의 위대한 가르침을
જ્યારે આપણે પ્રથમ ચર્ચના પ્રેરિતોને જોઈએ, જેમણે ઈસુની મહાન શિક્ષાઓને ફેલાવી, પિતર, યોહાન અને યાકૂબ માછીમાર હતા
사도들의 어떤 입장을 보더라도 거기에 와서 생활했던 베드로 또 야고보, 마태 같은 사람은 또 세리였습니다.
અને માથી જકાતદાર હતો.
지금은 세무 공무원 하게 되면 굉장히 좀 괜찮은 어떤 직업으로 이해를 하고 있습니다만, 이 당시에 세무공이라는 동족의 어떤 세금을 빼앗아서 로마에 갖다 바치는 직업이 굉장히 천시 여겼습니다.
આજે જકાતદારને એક આદરણીય વ્યવસાય માનવામાં આવે છે. જોકે તે સમયે જકાતદાર મહત્વહીન મનાતા હતા, કેમ કે તેમણે પોતાના લોકોથી કર લઈને રોમના હવાલે કરી દીધા હતા.
이런 사람들이 참으로 그리스도의 어떤 복음을 사마리아 땅끝까지 전파하는 결정적이었던 인물들이었습니다.
આ લોકોએ જ ખ્રિસ્તની સુવાર્તાને સમરૂનમાં તથા પૃથ્વીના છેડા સુધી ફેલાવી.
이런 것을 바라보면 하나님께서는 작은 어떤 능력을 갖고 있는 이 사람들을 택해서 하나님의 위대한 역사를 또 이끌어 가셨습니다.
તેથી પરમેશ્વરે તેમના મહાન કાર્યનું નેતૃત્વ કરવા માટે ઓછી ક્ષમતાવાળા લોકોને પસંદ કર્યા.
오늘날 우리에게도 역시 동일한 어떤 입장입니다.
આજે આપણે પણ એવી જ પરિસ્થિતિમાં છીએ. આપણી પાસે તે પ્રકારની યોગ્યતાઓનો અભાવ છે જેને લોકો ખૂબ મૂલ્યવાન ગણે છે.
비록 부족하고 모자라는 점이 많고 세상 사람들이 스펙이라고 얘기를 하죠. 그러한 것을 갖고 있지 않더라도 하나님을 사랑하고 하나님에 대한 믿음을 갖고 천국 소망을 가지고 이런 사람들을 하나님께서 불러내서 아주 위대한 어떤 인물로 사용하셨습니다.
ભલે આપણી પાસે અભાવ છે, આપણે પરમેશ્વરને પ્રેમ કરીએ છીએ, તેમના પર વિશ્વાસ કરીએ છીએ અને સ્વર્ગની આશા રાખીએ છીએ. પરમેશ્વર આવા લોકોને બોલાવે છે અને મહાન વ્યક્તિઓ બનવા માટે તેમનો ઉપયોગ કરે છે.
그 장면들을 우리 계속해서 확인해 보도록 하겠습니다.
આવો આપણે તે દ્રશ્યોની ખાતરી કરીએ.
사사기 15장 14절입니다.
ન્યાયાધીશો અધ્યાય 15 વચન 14. જ્યારે તે લેહીમાં પહોંચ્યો ત્યારે પલિસ્તીઓએ તેને જોઈને હર્ષનો પુકાર કર્યો અને યહોવાનો આત્મા તેના પર પરાક્રમ સહિત આવ્યો અને તેને હાથે જે દોરડા બાંધેલા હતા તે અગ્નિમાં બળેલા શણના જેવા થઈ ગયા ને તેના હાથ પરથી તેના બંધન ખરી પડ્યા.
삼손이 레히에 이르러 블레셋 사람이 그에게 마주 나가며 소리 지르는 동시에 여호와의 신의 권능이 삼손에게 임하며 그 팔 위에 불이 불탄 산 같아서 그 팔과 되었던 손에서 떨어지니라.
પછી તેને ગધેડાનું તાજું જડબું મળ્યું.
삼손이 나귀의 새 턱뼈를 보고 손을 내밀어 취하고 그것으로 1,000명을 죽이고 가로되 나귀의 턱뼈로 한 더미 두 더미 잡았으니 나귀의 턱뼈로 내가 1,000명을 죽였다.
પોતાનો હાથ લંબાવી તે લઈને તે વડે તેણે 1000 માણસોને મારી નાખ્યા. અને સામસૂને કહ્યું, ગધેડાના જડબાથી ઢગલે ઢગલા ગધેડાના જડબાથી મેં 1000 માણસોને મારી નાખ્યા છે. એ પ્રમાણે કરી રહ્યા પછી એમ થયું કે તેણે પોતાના હાથમાંથી તે જડબું ફેંકી દીધું અને તે જગાનું નામ તેણે રામાથ લેહી પાડ્યું.
말을 마치고 턱뼈를 그 손에서 내어던지고 그곳을 라맛 레히라 이름하였더라 하였습니다. 그 당시에 이스라엘과 블레셋은 별반 좋지 않던 그런 관계로 계속 조상 대대로 이어져 내려왔던 입장입니다.
તે સમયે ઇઝરાયેલીઓ અને પલિસ્તીઓ વચ્ચે મેળ ન હતો અને આ ઘણી પેઢીઓથી ચાલતું હતું.
이 블레셋 사람들 1,000명을 삼손 한 사람이 멸하는데 삼손의 손에는 그 당시에 칼날이 없는 제대로 된 칼 한 자루, 창 하나가
સામસૂને પોતાની પાસે યોગ્ય તલવાર કે ભાલો ન હોવા છતાં 1000 પલિસ્તીઓને મારી નાખ્યા. તેણે મરેલા ગધેડાના જડબાના હાડકાથી 1000 માણસોને હરાવ્યા.
죽어있던 나귀 그 턱뼈로 1,000명을 물리쳤습니다. 삼손이 하나님께서 주신 그러한 힘을 가지고 있었던 상황은 틀림이 없었습니다만 그가 사용했던 도구나 장비는 세상에서 많이 알려져 있는 보검들이 아니었습니다.
સામસૂન પાસે પરમેશ્વર દ્વારા આપવામાં આવેલી અસાધારણ શક્તિ હતી. તેણે જે સાધનોનો ઉપયોગ કર્યો તે કોઈ વિશ્વ પ્રસિદ્ધ કિંમતી તલવારો ન હતી.
1000명의 블레셋 사람들을 멸하는 그 모든 일에도 이와 같이 보잘것없는 도구가 사용되어졌더라는 것입니다.
1000 પલિસ્તીઓનો નાશ કરવા માટે એક મહત્વહીન સાધનનો ઉપયોગ કરવામાં આવ્યો. જો સામસૂન એમ કરી શકતો હોય, તો પરમેશ્વરના લોકો જ્યારે પરમેશ્વરના હાથમાં હોય ત્યારે તેઓ કેટલું બધું કરી શકે છે?
삼손이 그렇게 하나님께서 쓰시고자 하실 때 하나님 손에 잡힐 때 하나님의 백성들은 뭡니까?
શું આ પરમેશ્વરની શક્તિ ન હતી જેણે ફારૂનને મૂસા દ્વારા, જે બોલવામાં સારો ન હતો, આધીન કરી દીધા?
말준비가 없었던 모세를 통해서 애굽 그 바로를 굴복시키게 하신 그 하나님의 권능 아니었습니까? 네. 모세 스스로도 자신은 혀가 둔하기 때문에 제대로 그 왕을 설득시키고 하지
મૂસાએ કહ્યું કે તે બોલવામાં ધીમો છે અને તે રાજાને મનાવવામાં સક્ષમ નથી.
못하다고 표현했습니다. 근데 어찌 이런 어떤 대단한 일을 제가 할 수 있습니까?
હું આટલું મહાન કાર્ય કેવી રીતે કરી શકું છું? પણ અંતમાં શું પરમેશ્વરે મૂસા દ્વારા ઇઝરાયલીઓને મિસરથી મુક્ત ન કર્યા અને તેમને દૂધ મધથી રેલછેલ કનાન તરફ ન લઈ ગયા?
그렇지만 하나님께서는 모세를 통해서 이스라엘을 애굽에서 해방케 하시고 젖과 꿀이 흐르는 가나안 땅으로 출발시키지 않았습니까? 우리가 지난날에
ઇતિહાસ પર નજર કરીએ
역사 속에 등장했던 인물들은 부족했던 점들이 많았고 각자가 가지고 있었던 결함들이 또 있었습니다.
તો આપણે જોઈ શકીએ છીએ કે તેમની પાસે ઘણી ખામીઓ હતી. તો પણ જ્યારે તેઓ પરમેશ્વરના હાથમાં હતા, તો પરમેશ્વરે તેમને મહાન વ્યક્તિઓમાં ફેરવી દીધા.
그렇지만 하나님 손에 붙들려서 하나님께서 서시고자 하셨을 그들을 대단한 존재로 만드셨습니다. 예, 그 당시에 애굽 왕이라고 한다면 전 세계에서 가장 막강한 힘을 갖고 있었던 그런 나라였는데 그 왕조차도 굴복시킬 수 있는 이런 어떤 그 힘을 하나님께서는 발휘하게 해주셨거든요.
તે સમયે મિસર એક શક્તિશાળી રાષ્ટ્ર હતું, તો પણ પરમેશ્વરે પોતાની શક્તિનો એવો ઉપયોગ કર્યો કે તે શક્તિશાળી રાજાને પણ હાર માનવી પડી.
블레셋 사람들이라고 힘 없는 그런 사람들이 아니죠.
પલિસ્તીઓ નબળા લોકો ન હતા,
블레셋 사람 1000명을 물리치는데 나귀 턱뼈 하나만 충분했을 정도로 다른 도구를 쓰지 않았습니다.
પણ 1000 પલિસ્તીઓને હરાવવા માટે એક ગધેડાના જડબાનું હાડકું પૂરતું હતું. અન્ય કોઈ સાધનનો ઉપયોગ કરવામાં આવ્યો ન હતો.
우리 계속해서 사무엘상 17장 31절의 말씀 함께 보겠습니다.
આવો આપણે 1 શમુએલ અધ્યાય 17 વચન 31 જોઈએ. આવો આપણે વચન 31 જોઈએ.
31절의 말씀 보시면 또 이 다윗의 한 말을 듣고 백성들이 사울에게 고하였으므로 사울이 다윗을 부른지라.
જે શબ્દો દાઉદ બોલ્યો તે સાંભળીને તેઓએ શાઉલને તે કહી સંભળાવ્યા. તેથી શાઉલે તેને તેડાવ્યો.
다윗이 사울에게 고하되 그를 인하여 사람이 낙심하지 말 것이라.
ત્યારે દાઉદે શાઉલને કહ્યું, કોઈ પણ માણસનું હૃદય ઉદાસ ન થાવ.
주의 종이 가서 저 블레셋 사람과 싸우리이다.
તમારો સેવક જઈને એ પલિસ્તી સાથે લડશે.
사울이 다윗에게 이르되 너가 가서 저 블레셋 사람과 싸우기에 능치 못하리니 너는 소년이고 그는 어려서부터 용사임이라.
શાઉલે દાઉદને કહ્યું, તે પલિસ્તીની સામે જઈને તેની સાથે લડવાને તું શક્તિમાન નથી, કેમ કે તું તો કેવળ જુવાન છે, પણ તે તો પોતાની જુવાનીથી લડવૈયો છે. અને દાઉદે શાઉલને કહ્યું, તમારો સેવક પોતાના પિતાના ઘેટાં સાચવતો હતો અને એક સિંહ તથા એક રીંછ આવીને ટોળામાંથી એક હલવન લીધું, તો મેં તેની પાછળ પડીને તેને મારીને તેના મુખમાંથી તે છોડાવ્યું.
다윗이 사울에게 고하되 주의 종이 아비의 양을 지킬 때에 사자와 곰이 와서 양떼에서 새끼를 훔치매 내가 따라가서 그것을 치고 그 입에서 새끼를 건져내고 그것이 일어나 나를 해하고자 하는 이로부터 수염을 그것을 절규합니다.
અને તેણે મારા પર હુમલો કર્યો, ત્યારે મેં તેની દાઢી પકડીને તેને ઠાર મારી નાખ્યો.
주의 종이 사자와 곰도 쳤은즉 사시는 하나님의 군대를 모욕한 이 할례 없는 블레셋 사람이 그가 그 짐승의 한같이 되리라.
તારા સેવકે સિંહ તથા રીંછ એ બંનેને મારી નાખ્યા, અને આ બે સુન્નત પલિસ્તીના હાલ પણ એ બેમાંના એકના જેવા થશે, કેમ કે તેણે જીવતા ઈશ્વરના સૈન્યનો તિરસ્કાર કર્યો છે.
또 가로되 여호와께서 나를 사자의 발톱과 곰의 턱에서도 건져내셨으니 나를 이 블레셋 사람의 손에서도 건져내시리라.
દાઉદે કહ્યું, જે યહોવાએ તે સિંહ તથા રીંછના પંજામાંથી મને બચાવ્યો હતો, તે આ પલિસ્તીના હાથમાંથી પણ મને બચાવશે.
사울이 다윗에게 이르되 여호와께서 너와 함께 계시리라 하였습니다.
પછી શાઉલે દાઉદને કહ્યું, જા, યહોવા તારી સાથે હોજો.
이 장면도 우리가 너무나도 잘 아는 사울왕이 싸움터에 이스라엘을 대신하기 위해서 지금 이제 다윗을 선정하시는 장면입니다.
આ દ્રશ્ય, જેને આપણે સારી રીતે જાણીએ છીએ, જ્યાં રાજા શાઉલે ઇઝરાયલ વતી યુદ્ધમાં જવા માટે દાઉદને પસંદ કર્યો.
다른 정무장들이 다 숨어서 골리앗의 그 체구만 보고도 벌벌 떨고 있는
બીજા બધા યોદ્ધાઓ ગોલિયાતને જોઈને ધ્રુજતા છુપાઈ ગયા અને કોઈ લડવા માટે આગળ ન વધ્યું.
나서려고 하지 않았던 그 싸움터에 어린 소년 다윗이 이제 자기가 가서 골리앗을 물리치겠다고 말이죠.
પણ યુવાન દાઉદે ઘોષણા કરી કે તે જઈને ગોલિયાતને હરાવશે.
싸움을 그동안 해왔던 과거의 어떤 전적을 바라보게 되면 다윗은 결단코 골리앗을 없는 것처럼 보였습니다.
જ્યારે આપણે તેની પાસે યુદ્ધના અનુભવના અભાવને જોઈએ છીએ, તો આ સ્પષ્ટ છે કે દાઉદ જીતવામાં સક્ષમ નહીં હોય.
그러나 하나님 손에 잡힌 다윗 아니겠습니까?
પણ શું દાઉદ પરમેશ્વરના હાથમાં ન હતો?
그러니 그 골리앗이 다윗 앞에 무릎을 꿇을 수밖에 없는 결과가 나왔던 것은 우리가 잘 알고 있는 사실 아니겠습니까?
જેમ કે આપણે સારી રીતે જાણીએ છીએ, શું આ જ કારણ ન હતું કે ગોલિયાથે દાઉદની સામે ઘૂંટણ ટેકવા પડ્યા?
지금 이 모든 성경 장면들을 바라볼 때 하나님께서는 언제나 작고 힘이 없어 보이고 형편없어 보이는 하나님의 그 백성들을 불러서 도저히 감당할 수 없는 그런 거대한 일을 자꾸 하게끔 만드셨습니다.
આને જોતા આપણે જોઈએ છીએ કે પરમેશ્વર તેમના લોકોને, જેઓ નાના અને મહત્વહીન લાગે છે, તેમને મહાન કાર્ય કરવા માટે બોલાવે છે, જે તેમની ક્ષમતાથી બહાર છે.
우리가 어디에 가든지 하나님께 잡혀있는 사람이 되어야 됩니다.
આપણે જ્યાં પણ જઈએ, આપણે પરમેશ્વરના હાથમાં હોવા જોઈએ. ત્યારે આપણે સામસૂનની જેમ ગધેડાના જડબાથી 1000 માણસોને પરાજિત કરનાર પરાક્રમી યોદ્ધા બની શકીશું.
삼손과 같은 뼈 하나만 가지고 1000명을 물리칠 수 있는 그런 어떤 용장이 될 수가 있고, 아무도 감히 대적하기를 두려워했던 그 골리앗과 같은 거대한 그 거인을 어린 소년 다윗이 걸레돌 하나를 가지고 낙다운 시킨 이 모든 역사 뒤에는 누가 계셨는가 우리가 항상 생각해 볼 필요가 있겠습니다.
એક નાના છોકરા દાઉદે ગોલિયાતને, જેનાથી બધા ડરતા હતા, માત્ર એક ગોફણથી પાડી દીધો. આપણે હંમેશા આ વિચારવું જોઈએ કે આ બધા કાર્યો પાછળ કોનો હાથ હતો.
네. 하나님께서는 이 세상에 강한 자,
પરમેશ્વરે શક્તિશાળી, બુદ્ધિમાન અથવા ઘણી બધી સંપત્તિવાળા લોકોને પસંદ કરવાના બદલે
세상 것을 많이 갖고 있는 자를 선택하기보다는 이 점도 부족하고 저 점도 부족하고 모든 것이 부족하긴 하지만 하나님을 사랑할 줄 알고 천국을 소망할 줄 알고 하나님에 대한 그 말씀의 믿음을 그 지킬 줄 아는 그런 사람들을 통해서 언제나 놀라운 역사를 일구어내셨습니다.
તે લોકો દ્વારા મહાન કાર્યો કર્યા, જેમનામાં ઘણા પાસાઓની ખામી હોવા છતાં પરમેશ્વરને પ્રેમ કરે છે, સ્વર્ગની આશા રાખે છે, અને તેમના વચન પર વિશ્વાસ રાખે છે. પરમેશ્વરે કહ્યું કે સમરૂનમાં તથા પૃથ્વીના છેડા સુધી સુવાર્તાનો પ્રચાર કરવામાં આવશે.
우리 하나님께서는 사마리아 땅 끝까지 이 복음이 다 전파될 것이라고 말씀해 주셨습니다. 그 일을 대단한 사람들에게 맡긴 것이 아니고 초대교회 성도들, 감람산에서 올라오셨던 그 초대교회 성도들의 면면을 바라보고 연약하고 부족하고 또 사회적으로도 큰 힘을 갖고 있는 사람들이 몇 번 없었습니다.
આ અમુક પ્રભાવશાળી લોકોને નહીં, પણ પ્રથમ ચર્ચના સંતોને સોંપવામાં આવ્યું હતું. પ્રથમ ચર્ચના સભ્યોને જોતા, જ્યારે જૈતુન પહાડ પરથી ઈસુ સ્વર્ગારોહણ થયા હતા, તેઓ યુવાન અને નબળા હતા. ત્યાં ભાગ્યે જ કોઈ સામાજિક શક્તિવાળા સભ્યો હતા. જોકે તેમણે તેમને એક જવાબદારી સોંપી.
그들에게 부탁을 했습니다. 내가 너희들을 위하여 복음 전파하는 기회를 주겠단 말이에요.
તેમણે તેમને સુવાર્તા પ્રચાર કરવાની તક આપી.
하나님께서 하시기에 이건 아무것도 아닌 일이 우리에게 복받고 죄사함 얻을 수 있는 귀한 기회를 주셨습니다.
પરમેશ્વર માટે આ કંઈ ન હતું, તો પણ પરમેશ્વરે આપણને આશીષ પામવાની અને પાપોની ક્ષમા પ્રાપ્ત કરવાની આ મૂલ્યવાન તક આપી. સમરૂનમાં તથા પૃથ્વીના છેડા સુધી જાઓ અને તેમને બચાવો.
사마리아 땅 끝까지 가서 모든 사람들을 살리고 오느라,
મરી રહેલી આત્માઓને બચાવવા એ દયાનું સૌથી મોટું કાર્ય છે, ખરું ને?
영혼들을 살려놓고 오느라, 이게 가장 큰 선행 아니겠습니까? 그런 일에 하나님께서는 전도를 아주 아주 훌륭하게 잘하는 사도 바울 같은 그런 일을 이렇게 불러쓰지 않습니다.
આવા કાર્ય માટે પરમેશ્વર માત્ર પ્રેરિત પાઉલ જેવા લોકોને બોલાવતા નથી, જે પ્રચાર કરવામાં અપવાદરૂપે કુશળ છે.
누가 하나님 손에 잡혀 있느냐.
મુદ્દો આ છે, પરમેશ્વરના હાથમાં કોણ છે? હું તેમના હાથમાં હોવા ઈચ્છું છું.
제가 잡히고 싶습니다.
હું પણ તેમના હાથમાં હોવા ઈચ્છું છું.
저도 잡히고 싶습니다. 또 해외에 계신 식구들도 마찬가지고 모두가 다 하나님 손에 잡혀야 돼요.
વિદેશમાં રહેતા આપણા સભ્યો માટે પણ એવું જ છે. બધાએ પરમેશ્વરના હાથમાં હોવું જોઈએ.
네. 그럴 때 우리의 작은 어떤 능력이 100배 우리가 상상할 수 없었던 그런 역사가 일어나지요.
ત્યારે આપણી નાની ક્ષમતાઓને 100 ગણી વધારવામાં આવશે અને અકલ્પનીય કાર્યો થશે.
그렇지 않고 내가 가지고 있는 내 능력으로만 모든 일을 이루어가야지 하고 가는 사람들은 아무리 출중한 능력을 갖고 출발을 해도 이 결과가 그렇게 어려워집니다.
બીજી બાજુ, જે લોકો આ વિચારીને જાય છે કે મારે બધું જ મારી ક્ષમતાથી કરવું જોઈએ, તેઓ અનુગ્રહપૂર્ણ પરિણામો પ્રાપ્ત નહીં કરે, ભલે તેમની પાસે મોટી ક્ષમતા હોય. સામસૂનના હાથમાં ગધેડાનું જડબું મહત્વહીન હતું.
삼손의 손에 잡혀있던 나귀 턱 없었습니다. 그러나 위대한 일을 이루어냅니다.
જોકે તેણે એક મોટી સિદ્ધિ હાંસિલ કરી. મૂસાના હાથમાંની લાકડી માત્ર ઘેટાપાળકની લાકડી હતી, જોકે તેણે લાલ સમુદ્રને વિભાજિત કરી દીધો.
모세의 손에 잡혀있던 지팡이, 목자의 지팡이, 그 목자의 지팡이가 홍해를 가르고 그런 어떤 역사들이 광야 40년 전부 일어났던 놀라운 또 일들이 있습니다.
અરણ્યમાં આશ્ચર્યજનક કાર્યો થયા. ભલે તે ગધેડાનું જડબું હોય, ઘેટાપાળકની લાકડી હોય કે રાજાનો રાજદંડ હોય, સાધનમાં કોઈ મહત્વ નથી.
나귀 턱뼈든 목자의 지팡이든 왕의 관홀이든 도구는 아무 의미가 없어요.
એવું એટલે છે કેમ કે પરમેશ્વર જે કંઈ પણ પસંદ કરે તેનાથી કંઈ પણ પૂરું કરી શકે છે.
하나님께서 뭘 가지고라도 이루어낼 수 있는 일이기 때문에.
આ કારણે પરમેશ્વર આપણને આજ્ઞા આપે છે, પ્રભુ તારા ઈશ્વર પર તું તારા પૂરા હૃદયથી ને તારા પૂરા જીવથી ને તારા પૂરા મનથી પ્રેમ કર.
그래서 항상 마음을 다하고 뜻을 다하고 온 다하여 주 너의 하나님을 사랑하라. 이것이 가장 크고 첫째 되는 계명이라고 했습니다.
પહેલી ને મોટી આજ્ઞા એ છે.
우리 개인의 어떤 능력도 중요하겠습니다만 하나님을 사랑하는 마음을 깊이 간직하시고 또 하나님과 더불어서 진행하는 이 복음이 꼭 되기를 거듭거듭 당부드리겠습니다.
અલબત્ત આપણી ક્ષમતાઓ મહત્વપૂર્ણ છે, પણ હું તમને પરમેશ્વર માટેના તમારા પ્રેમને વધારે ઊંડાઈથી પકડી રાખવા અને પરમેશ્વરની સાથે સુવાર્તાને ચલાવવા માટે કહું છું.
지금 이제 우리 주위에 일어나는 러시아나 우크라이나의 그 전쟁, 이란과 이스라엘의 전쟁, 지금 내전 국가들을 보면 미얀마뿐만 아니고 수단, 예멘, 이디오피아, 콩고민주공화국, 소말리아 이런 어떤 내전들이 지금 계속 끊임없이 이루어지고 있거든요.
અત્યારે રશિયા અને યુક્રેન વચ્ચે અને ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે. Myanmar, Sudan, Yemen, Ethiopia, કોંગોનું લોકશાહી પ્રજાસત્તાક અને સોમાલિયા જેવા ગૃહયુદ્ધોનો અનુભવ કરી રહેલા દેશો પણ છે. અત્યારે ગૃહયુદ્ધ થઈ રહ્યા છે.
민족과 민족, 나라와 나라가 대적한다 하는 이와 같은 그 예수님의 가르침대로 지금 전부 그런 상태입니다.
પ્રજા પ્રજાની વિરુદ્ધ તથા રાજ્ય રાજ્યની વિરુદ્ધ ઉઠશે. જેમ ઈસુએ શીખવ્યું, સંસાર આ સ્થિતિમાં છે.
또 처처에 기근과 지진이 있겠다고 하시는데 곡물 가격이 우크라이나 전쟁 이전하고 지금하고 비교하면 엄청나게 지금 차이가 납니다.
દુકાળો તથા મરકીઓ તથા સ્થળે સ્થળે ધરતીકંપ થશે. યુક્રેનમાં યુદ્ધ પહેલાંની સરખામણીમાં હવે અનાજની કિંમત ઘણી અલગ છે.
그러니 먹지 못하고 귀하게 시달리는 인구들이 엄청나게 지금 늘어나고 있고요.
તેથી ઘણા લોકો ખોરાકની અછતના કારણે ભૂખમરાથી પીડાઈ રહ્યા છે.
비가 오지 않아서 가물어서 비가 오지만 이런 어떤 그 전쟁이라는 후유증으로 말미암아서 먹지 못하고 입지 못하는 이런 어떤 상황들이 전 세계 곳곳에서 많이 이렇게 돌발되고 있다는 것과, 그리고 또 각종 어떤 우리가 또 알지 못하는 질병들, 코로나보다 훨씬 더한 내용들도 전 세계 각지에서 많이 있다는 것을 바라보게 될 때에 이 시대에는 정말 참 아버지 어머니의 도우심이 속히 필요한 시대, 우리가 세상 모든 사람들에게 이 모든 그 재앙에서 구원받을 수 있는 유월절 성약체험을 알려줘야 될 그러한 예언의 시대가 아닌가 이렇게 또 생각되어집니다.
દુષ્કાળના કારણે દુકાળ પડે છે, પણ યુદ્ધ પછીની અસરોના કારણે પણ ઘણા લોકો યોગ્ય રીતે ખાઈ શકતા નથી કે વસ્ત્ર નથી પહેરી શકતા અને વિવિધ રોગો પણ થાય છે. એવી ઘણી પરિસ્થિતિઓ છે જે કોવિડ-19થી પણ ખરાબ છે. તેથી આપણે મહેસૂસ કરી શકીએ છીએ, આ યુગને પિતા અને માતાની મદદની જરૂર છે. શું આ ભવિષ્યવાણીનો યુગ નથી જ્યારે આપણે બધા લોકોને નવા કરારના પાસ્ખાના સત્ય વિશે જણાવવું જોઈએ, જેથી તેઓ આ સર્વ આપત્તિઓથી બચી શકે?
출애굽기 12장을 한번
આવો આપણે નિર્ગમન અધ્યાય 12 જોઈએ. નિર્ગમન અધ્યાય 12 વચન 11.
출애굽기 12장 11절의 말씀 보시면 너희는 그것을 이렇게 먹을지니 허리에 띠를 띠고 발에 신을 신고 손에 지팡이를 붙들고 이것이 여호와의 유월절이니라.
અને તે તમારે આ પ્રમાણે ખાવું, એટલે તમારી કમર બાંધીને, તમારા પગરખા પહેરીને તથા તમારી લાકડી તમારા હાથમાં લઈને ખાવું. અને તમારે તે જલ્દી જલ્દી ખાઈ લેવું, તે યહોવાનું પાસ્ખા છે.
내가 그 밤에 애굽 땅을 돌아다니며 사람과 짐승을 무로하고 애굽 나라 가운데 처음 난 것을 다 멸하며 애굽의 모든 신에게 벌을 내리리라.
કેમ કે તે રાત્રે હું આખા મિસર દેશમાં ફરીશ ને મિસર દેશના મનુષ્યના તથા પશુના સર્વપ્રથમ જનિતને મારી નાખીશ, અને હું મિસરના સર્વ દેવો પર ન્યાય શાસન લાવીશ. હું યહોવા છું.
나는 여호와라.
અને તમે જે ઘરમાં રહો છો તે ઉપરનું રક્ત તમારા લાભમાં ચિહ્નરૂપ થશે.
내가 애굽 땅을 칠 때 그 피가 너희에 거하는 집에 있어서 너희를 위하여 표적이 될지라.
અને જ્યારે હું મિસર દેશ પર મરો લાવીશ ત્યારે હું તે રક્ત જોઈને તમને ટાળી મૂકીશ ને તમારો વિનાશ કરવાને તમારા પર મરકી આવશે નહીં.
내가 그 땅을 때 너희를 넘어가리라. 재앙이 너희 멸하지 아니하리라.
અને આ દિવસ તમારે માટે યાદગીરીનો દિવસ થાય ને તમારે યહોવા પ્રત્યે એનું પર્વ પાળવું.
너희는 이날을 기념하여 여호와의 절기를 삼아 영원한 규례로 대대로 지켜 지내라 했습니다.
વંશ પરંપરા તમારે નિત્યના વિધિથી તે પર્વ પાળવું. જ્યારે આપણે લોકોને પરમેશ્વરના વચનનો પ્રચાર કરીએ છીએ તો તેઓ પૂછે છે, જો હું રોટલીનો એક ટુકડો ખાઈશ અને એક પ્યાલો દ્રાક્ષારસ પીશ તો શું ખરેખર મારા પરથી વિપત્તિ પાર થઈ જશે?
세상 사람들에게 이런 하나님의 말씀을 선포하면 그렇게 얘기합니다. 떡 한 조각 먹고 포도 한 잔 마신다고 장애가 그런 사람에게는 설령 물었다 할지라도 의미가 없습니다.
જો એવો વ્યક્તિ તેને ખાય તો તે અર્થહીન હશે.
믿지 아니하는 가운데서 이루어지는 모든 내용들은 하나의 어떤 세속적인 행위이지 하나님의 그 약속이 될 수가 없습니다.
વિશ્વાસ વગર કરવામાં આવતી વસ્તુઓ માત્ર સાંસારિક કૃત્યો છે અને તેમાં પરમેશ્વરના વાયદા નથી હોતા.
그래서 애굽 사람들도 똑같은 생각을 했습니다.
મિસરીઓને પણ એવી જ શંકા હતી. ઇઝરાયેલીઓને બારસાખો પર હલવાનનું લોહી લગાવતા જોઈને પૂછ્યું, તેઓ એવું કેમ કરે છે?
문설주와 문인방에 양의 그 피를 바르는 그 이스라엘 민족을 보고 저들이 왜 저렇게 하는가?
તેઓ કહે છે કે જો તમે એવું કરશો તો વિપત્તિ તમારા પરથી પસાર થઈ જશે.
아니 저렇게 하면 재앙이 넘어간다고 해서 저렇게 하는 자기들끼리 그런 얘기하는 거예요.
આ રીતે તેમણે ઇઝરાયેલીઓની મજાક ઉડાવી.
그렇게 해서 비웃습니다.
શું એવું કામ કરવાથી વિપત્તિ તેઓ પરથી પસાર થઈ જશે?
저런 거 한다고 재앙이 넘어갈까? 그랬지만 니산월 14일 밤 유월절 밤이 왔습니다.
પછી નિસાનના 14મા દિવસની રાત, એટલે પાસ્ખાની રાત આવી.
참으로 고요한 정적 속에서 이스라엘 백성들이 살았던 고센 지역과 애굽의 살던 평야 지역에 엄청난 놀라운 극과 극의 다른 어떤 일들이 벌어지게 되었습니다.
ગાઢ શાંતિમાં ગોશેન દેશમાં જ્યાં ઇઝરાયેલીઓ રહેતા હતા અને મેદાની પ્રદેશમાં જ્યાં મિસરીઓ રહેતા હતા, જુદી જુદી ઘટનાઓ બની. તે વિસ્તારમાં જ્યાં ઇઝરાયેલીઓ રહેતા હતા, એક પણ પશુધનને નુકસાન થયું ન હતું.
이스라엘 민족들이 살았던 그 지역에 짐승이나 가축 하나 다치거나 죽는 일이 없었지만 애굽 전역에 어떤 일이 벌어졌습니까?
પરંતુ આખા મિસરમાં શું થયું?
여종의 아들부터 시작해서 왕의 왕의 아들까지 구분하지 아니하고 죽임을 당하는 엄청난 일이 벌어졌습니다.
સેવકના પ્રથમ જનિતથી લઈને રાજાના પ્રથમ જનિત સુધી સર્વપ્રથમ જનિતને ભેદભાવ વગર મારી નાખવામાં આવ્યા.
저들이 저거 한다고 뭐 비웃었고 보잘것없어 보였던 그 하나님의 약속대로 유월절의 그 피는 이스라엘 민족들에게는 참으로 대단한 힘을 주었습니다.
તેઓએ મજાક ઉડાવી, શું એવું કરવાથી કોઈ ફરક પડશે? કેમ કે તેમને પાસ્ખાનો નિયમ મહત્વહીન લાગતો હતો. જોકે તેણે પરમેશ્વરના વચન પ્રમાણે ઇઝરાયેલીઓને મહાન સામર્થ્ય આપ્યું.
여러분, 우리가 지금 하고 있는 일들,
બધા લોકો, ઘણા લોકો આપણે જે કાર્ય કરી રહ્યા છીએ તેને જુએ છે અને પૂછે છે, શું સંસાર માત્ર એટલા માટે બદલાઈ જશે કેમ કે તેઓ એવા કામ કરે છે?
세상 사람들이 저들이 뭐 저렇게 한다고 해서 세상이 바뀔까, 이런 생각들을 많이 합니다. 이 일은 누가 하고 있는 일입니까?
પણ આ કાર્ય કોણ કરી રહ્યું છે?
하나님께서 진행하시는 일에 우리가 지금 동참을 함께 동역자로서 부름을 받습니다.
આપણને તે કાર્યમાં ભાગ લેવા માટે સાથી કાર્યકરો તરીકે બોલાવવામાં આવ્યા છે, જે પરમેશ્વર કરી રહ્યા છે.
유월절 한 가지 전하고 안식일 하나 전하고 또 하늘 어머니 전하고 아버지 전하는 이 모든 일들이 하나님에게서 돌아온 세상을 하나님께로 돌아오십시오 하는 이 복음의 메시지 아니겠습니까?
જ્યારે આપણે પાસ્ખા, સાબ્બાથ, સ્વર્ગીય માતા અને સ્વર્ગીય પિતા વિશે પ્રચાર કરીએ છીએ, તો શું આપણે પરમેશ્વર તરફ પાછા ફરો કહેતા સંસારને સુવાર્તાનો સંદેશ નથી પ્રચાર કરી રહ્યા? પરમેશ્વર તરફ ફરો એટલે તું તથા તારા ઘરના સર્વ માણસો તારણ પામશો.
그리하면 당신과 당신의 집안이 다 구원을 받을 것이며 그리고 하늘나라에서 영생복을 누리게 될 것입니다.
સાથે જ તમે સ્વર્ગમાં અનંતકાળની ખુશી અને આશીષોનો આનંદ લેશો. આ તે સંદેશ છે જેનો આપણે પ્રચાર કરી રહ્યા છે.
하는 메시지를 우리가 지금 전하고 있는 겁니다. 예. 그냥 단지 안식일은 토요일이니까 토요일 지켜야 됩니다 하는 것이 아니고, 그걸로 말미암아서 그들이 하나님께로 돌아오게 되고 돌아온 그 믿음과 마음이 자라서 영원한 천국까지 도달하는 그런 역사를 일어나야 아니겠습니까?
આપણે માત્ર આ ન કહેવું જોઈએ કે સાબ્બાથ શનિવારનો દિવસ હોવાથી તેથી આપણે તેને મનાવવો જોઈએ. તેના બદલે આ વિધિ દ્વારા આપણે તેમને પરમેશ્વર તરફ પાછા દોરવા જોઈએ, જેથી તેમનું હૃદય અને વિશ્વાસ વધે અને તેમને સ્વર્ગના રાજ્ય તરફ લઈ જવાય.
세상이 마치 애굽의 군사들처럼 저들이 왜 저렇게 양의 피를 문설주나 문방에 바를까?
મિસરના સૈનિકોએ વિચાર્યું, તેઓ બારસાખો ઉપર હલવાનનું લોહી કેમ લગાવે છે?
저런다고 뭐 설마 재앙이 넘어갈까?
જ્યારે તેમણે ભૂલથી વિચાર્યું, શું આવી ક્રિયાઓ વિપત્તિને રોકી શકે છે?
이런 이제 잘못된 생각을 갖고 있습니다. 과연 하나님께서는 약속하신 대로 그들이 볼 때 보잘것없어 보였던 그 행위 하나가 그 믿음 하나가 놀라운 어떤 극명하게 다른 결과를 만들어내지 않습니까?
પરમેશ્વરે તેમનું વચન પૂરું કર્યું. વિશ્વાસનું એક કાર્ય જે તેમને મહત્વહીન લાગતું હતું, એક અલગ પરિણામ લાવ્યું, ખરું ને?
이스라엘 백성들에게는 해방되는 기쁨의 날로서 유월절을 하나님께서 선물하셨고, 애굽인들에게는 장자들이 자꾸 멸망당하고 그런 것을 날로서 하나님 아니겠습니까?
ઇઝરાયેલીઓને પરમેશ્વરે આનંદકારક મુક્તિના દિવસના રૂપમાં પાસ્ખા પર્વ આપ્યો, જ્યારે મિસરીઓને શું આ તેમના પ્રથમજન્મિત પુત્રોના વિનાશનો દિવસ ન હતો?
예, 자꾸 보잘것없고 미약해 보여도 하나님께서는 어린아이 하나에게 너희가 참 경배하고 어린아이 하나에게 냉수 한 그릇씩 대접하는 그것이 꼭 누구에게 하신다고요?
ભલે કોઈ મહત્વહીન લાગે, પરમેશ્વર કહે છે કે જ્યારે તમે તે નાના બાળકનું સન્માન કરો છો અથવા તેને ઠંડા પાણીનો એક પ્યાલો આપો છો, તો એવું લાગે છે કે તમે આ તેમના માટે કરી રહ્યા છો. તેમણે કહ્યું, તમે તે મને કર્યું.
내게 하는 것이라고 이렇게 일러주셨으니까 진리 안에서 보잘것없는 사람은 아무도 없습니다.
સત્યમાં કોઈ મહત્વહીન નથી. દરેક વ્યક્તિ અદ્ભુત છે.
모두가 다 대단합니다.
આપણે જાણી શકતા નથી કે પરમેશ્વર કોને પસંદ કરશે અથવા તે તેમનો ઉપયોગ કેવી રીતે કરશે.
하나님께서 누구를 붙들어서 어떤 일에 어떻게 쓰실지 그건 우리가 알 수 없습니다. 우리 모두가 아버지 어머니 뜻을 받들어서 하나님 손에 인도되어서 진행하고 있는 복음이 아니겠습니까?
શું આપણે પિતા અને માતાની ઈચ્છા પ્રમાણે પરમેશ્વરના હાથની દોરવણીમાં સુવાર્તા નથી ચલાવી રહ્યા?
이 복음은 그러기 때문에 반드시 성공하는 복음이 됩니다.
તેથી આ સુવાર્તા ચોક્કસ સફળ થશે.
이 복음은 사마리아 어떻게 된다고요?
સુવાર્તાનો પ્રચાર ક્યાં સુધી કરવામાં આવશે? પરમેશ્વરે કહ્યું કે સમરૂનમાં તથા પૃથ્વીના છેડા સુધી કરવામાં આવશે.
반드시 다 전파된다고 하셨고, 아버지 이 땅에 오셔서 다 천국으로 돌아갈 수 있는 이와 같은 길을 만들어 주신다는 것이 성경 예언 아니겠습니까?
શું ત્યાં એક ભવિષ્યવાણી નથી કે પિતા આ પૃથ્વી પર આવશે અને આપણા બધા માટે સ્વર્ગ પાછા જવાનો માર્ગ પ્રદાન કરશે?
예, 하나님께서는 위대한 역사를 이루어 가십니다.
પરમેશ્વર એક મહાન કાર્યને પૂરું કરી રહ્યા છે. જો આપણે પરમેશ્વરના હાથમાં છીએ તો આપણે પૂછવું જોઈએ, હે પિતા, મને પણ વચનનો પ્રચાર કરવા દો.
하나님 손에 잡혀 있다면 아버지, 저도 말씀 전하게 해주십시오.
કૃપયા મને પરમેશ્વરના વચનનો ખંતથી અભ્યાસ કરવાની મંજૂરી આપો.
하나님 말씀 사목 열심히 하게 해주십시오.
કૃપયા મને અમારા સભ્યોનું સમર્થન કરવાની અને નવા કરારની સુવાર્તા માટે ઉત્સાહિત પ્રાર્થના દ્વારા ઉત્સાહિત કરવાની મંજૂરી આપો.
저도 열심히 기도로서 우리 식구들을 응원하고 새 언약 복음을 응원하게 해주십시오. 나는 아무것도 모릅니다.
હું કંઈ જાણતો નથી અને મારામાં ખામી છે.
부족합니다. 정말 나귀 턱뼈와 같은 그런 정도에 불과하지만 아버지 어머니 손에 잡혀 있고 싶습니다.
હું ગધેડાના જડબાના હાડકાં સિવાય બીજું કંઈ નથી, પણ તમારા હાથમાં રહેવા ઈચ્છું છું.
복음을 위해서 어디든 하나님의 위해서 은혜롭게 써주십시오.
સુવાર્તા માટે કૃપયા તમારી ઈચ્છા પ્રમાણે ક્યાંય પણ મારો ઉપયોગ કરો.
때로는 삼손처럼, 때로는 솔로몬처럼, 때로는 여호수아처럼, 때로는 사도 바울처럼, 때로는 베드로처럼 어떤 곳이라도 어떤 역할이라도 어떤 직무라도 하나님, 항상 하나님 안에 있고 싶습니다.
ક્યારેક સામસૂનની જેમ, ક્યારેક સુલેમાનની જેમ, ક્યારેક યહોશુઆની જેમ, ક્યારેક પાઉલની જેમ, ક્યારેક પિતરની જેમ, કોઈ પણ જગ્યાએ, કોઈ પણ ભૂમિકામાં, કોઈ પણ ફરજમાં હું પરમેશ્વરમાં રહેવા ઈચ્છું છું. હું તમારી પડખે ઊભો રહેવા ઈચ્છું છું.
하나님 편에 서고 싶습니다.
એવા વિશ્વાસની સાથે આપણે પિતા અને માતાએ આપણને જે સૂચના આપી છે તે પ્રમાણે કાર્ય કરવાની જરૂર છે.
이런 믿음을 가지고 아버지 어머니께서 행하라 하신 대로 우리가
જો આપણને આરામ કરવાનું કહેવામાં આવે તો આરામ કરો.
쉬라고 하면 쉬면 되고, 열심히 한번 해보자 하면 열심히 또 일하시면
જો આપણને કહેવામાં આવે આવો આપણે આપણું સર્વસ્વ આપીએ તો ખંતથી કામ કરો. જો આપણને લાલ સમુદ્ર તરફ લાકડી લંબાવવા માટે કહેવામાં આવે તો આપણે બસ તેમ કરવાની જરૂર છે.
예, 홍해를 향해서 지팡이를 내밀으라고 하면 지팡이를 내밀면 되죠.
જ્યારે તે કહે છે તેને લંબાવ, આપણે આ ન કહેવું જોઈએ, હું નથી કરી શકતો કેમ કે મારા ખભા જામી ગયા છે.
내밀으라 하는데 당신은 여기는 무엇이 그래서 못합니다. 하지 아프면 왼손 내밀면 되죠.
જો તમારા જમણા હાથમાં દુખાવો છે તો તમે તમારા ડાબા હાથને લંબાવી શકો છો.
જ્યારે પણ પરમેશ્વર આપણને કંઈ કરવાની આજ્ઞા આપે તો યાદ રાખો, ઈશ્વરે તેને જે સર્વ આજ્ઞા આપી હતી તે પ્રમાણે નૂહે કર્યું.
뭐든지 하나님께서 주장하라 하실 때 여호와께서 명하신 것을 다 이루하여 이렇게 하고 생활을 되었으면 좋겠습니다.
મને આશા છે કે આમ કરીને આપણે ચોક્કસપણે સ્વર્ગના રાજ્યમાં પાછા જઈશું.
오늘 보잘것없는 것으로 이루신 위대한 역사, 이 말씀 다시 한번 생각하시면서 해외에 가셔서 복음 전파하시는 분들도 하나님과 함께 복음의 열매를 얻는 해외에서 돌아오는 결과가 되시고, 국내에 계시는 분들은 국내에서 또 아름다운 복음의 결과를 얻을 수 있기를 바라면서 말씀 마칩니다.
આજે આપણે આ શબ્દોનો અભ્યાસ કર્યો છે, મહત્વહીન વસ્તુઓ દ્વારા પૂર્ણ થયેલ પરમેશ્વરનું મહાન કાર્ય. જે લોકો સુવાર્તાનો પ્રચાર કરવા વિદેશ જઈ રહ્યા છે, તમારી યાત્રા પરમેશ્વરની સાથે હોય અને અનુગ્રહપૂર્ણ પરિણામ પ્રાપ્ત કરો. કોરિયામાં રહેનારા લોકો માટે તમે પણ સુંદર પરિણામ પ્રાપ્ત કરો. આ દ્વારા હું ઉપદેશને સમાપ્ત કરવા ઈચ્છીશ. તમારો આભાર.
감사합니다.